અમદાવાદમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં એક સાસુએ તેના જમાઈની હત્યા કરી નાખી છે. આ ઘટના નારોલમાં બની છે. પરેશ તડવી નામના વ્યક્તિને તેમની પત્ની સાથે અવારનવાર ઝઘડા થતા હતા, જેને લઈને તેમની પત્ની અવારનવાર પિયર જતી રહેતી હતી. આ પછી પત્નીએ તેના માતાને ફરિયાદ કરી હતી અને મૃતક પરેશ તડવી જ્યારે ઘરે હતા ત્યારે તેના સાસુ ત્યાં પહોંચી જાય છે અને તે દરમિયાન મૃતક પ્રવીણ તડવી અને તેમની પત્ની સાથે લડવા લાગે છે અને પછી સાસુ એક હથિયારથી હુમલો કરીને જમાઈને મારી નાખે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી જાય છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમદાવાદના નારોલમાં એક દંપતીના ઝઘડાએ વરવું સ્વરૂપ લઈ લીધું. આ નારોલ વિસ્તારમાં સ્વપ્ન સાકર નામના ફ્લેટ આવેલા છે, જેમાં એક સાસુએ તેમના જમાઈની હત્યા કરી નાખી છે, જેમાં મૃતક પ્રવીણ તડવી અવારનવાર તેની પત્ની સાથે ઝઘડતો રહેતો હતો. આ પછી તેના સાસુ દીનાબેન જગદીશ વેગડા મૃતકની હત્યા કરવાનું આયોજન કરે છે. જ્યારે જમાઈ પ્રવીણ તડવી ઘરે હોય છે ત્યારે સાસુ દીનાબેન વેગડા ઘરે પહોંચી જાય છે અને તે સમયે પણ જમાઈ અને દીકરીનો ઝઘડો ચાલુ જ હોય છે. આ પછી સાસુ દીનાબેન ઉશ્કેરાઈને જમાઈના માથે ધારદાર વસ્તુ મારી દે છે અને આ પછી જમાઈ પ્રવીણ તડવીનું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં નારોલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કરી દે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી મહિલાની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવે છે. તો હવે આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આજરોજ વહેલી સવારે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાંબા ગામ છે તેમાં ઇન્દિરાનગર સોસાયટી આવેલી છે, ત્યાં આજે વહેલી સવારે એક બેન, જેમણે દીનાબેન કરીને છે, જેમણે પોતાના જમાઈ પરેશને પરેશભાઈની હત્યા કરી નાખી હતી. આ હત્યા એમણે તીક્ષ્ણ હથિયારથી અને પથ્થરના ઘાથી કરી નાખી હતી. આજ વહેલી સવારે દીનાબેનના દીકરી અને એમના જમાઈ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને જે જમાઈ છે, એટલે કે દીનાબેનના, મતલબ જમાઈના સાસુ દીનાબેને હત્યા નિપજાવી હતી. આ ઘટનામાં પોલીસે આરોપી બેનની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
સાહેબ, શું કારણ પ્રાથમિક તપાસમાં આવ્યું છે કે હત્યા કરવા પાછળનું શું કારણ હોય છે?
પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન પોલીસ પાસે છે એમાં આ બેનના જમાઈ અને એમના દીકરી વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આજ સવારે પણ ઝઘડો ખૂબ મોટો થયો હતો અને એને કારણે આક્રોશમાં આવીને એમણે હત્યા નિપજાવી હોવાનું પોલીસના ધ્યાનમાં આવેલ છે. ડેડ બોડી છે અમે પીએમ માટે મોકલી દીધેલ હતું અને આ જે પણ મેડિકલ એવિડન્સ, આ ઉપરાંત આસપાસના લોકોના નિવેદનો મેળવી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કોને કોને અરેસ્ટ કરવામાં?
આમાં આરોપી તરીકે એક બેન છે, એમની ધરપકડ પોલીસે કરી છે. જે ભોગ બનનાર છે, વિક્ટીમ, જેમનું મૃત્યુ થયું છે એ પરેશભાઈ તડવી કરીને છે.
એ એના વિરુદ્ધ અગાઉ પણ પોલીસે બહુ બધા ગુનાઓ નોંધેલા છે, જેમાં મારામારી અને જુગાર પ્રકારના ગુનાઓ છે, એની વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ આજનો જે બનાવ છે એમાં બંને પતિ પત્ની વચ્ચેનો જે ઝઘડો હતો એમાં એમના સાસુ, ભોગ બનનારના સાસુને ગુસ્સો આવતા આક્રોશિત થઈ અને એમણે હત્યા નિપજાવી હોવાનું પ્રાઇમરી પોલીસની ઇન્ફોર્મેશન છે.
આ કેસમાં એવી વિગત પણ બહાર આવી છે કે દીકરીએ તેની માતાને જાણ કરી અને પછી સાસુએ તેના જમાઈને પતાવી દેવા આ આખું આયોજન કર્યું હતું. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.